મારા હાથમાં ફોન છે કે તને પડ્યો તો જે સુધી મેં વી તમારે મારો મજાક ઉડાડવો એટલો ઉડાડ લો, બસ શુક્ર એટલી જ કરજો પ્રાર્થના, આરસીબી જીતે ના. જાના અહીંથી મારું કહેલું તમે એ મારો ફોન પડતો હમણાં. બરાબર, આના જોડે મારે થઈ ગયો છે ઝઘડો. ઓકે, હવે આને કેવો એ કહી દેજો. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? તો હાલ કસકાય, welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને બાડી છે મારી સાથે ની અંદર. સો આજના સમાચાર છે કે બાડીને ઘરની અંદર આવી ગઈ છે કીડી અને બાડી થઈ ગઈ છે ત્રાસી. બરાબર છે, ત્રાસી એટલે બાડી ત્રાસી નથી ગઈ, બાડી ત્રાસી ગઈ છે એમ. મારો ફોન જ યુટ્યુબ. ચલો ચલો, મારે ફટાફટ દુકાન ખોલવાની. ચલો હાસ તો એ રો યાર, કોણ આ છોકરો છોકરો બસ હું કશું ભૂલી નહીં જતો ને.
અત્યારે હવે સાડા દસે અને મને ભૂલી જાશો.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. ભલે રતી તું અહીંયા.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
ચલો ગાઈસ, સવારમાં આજકાલ મોર્નિંગમાં મોર્નિંગ થાય છે કેપી ભાઈની, બરાબર છે, એટલે ટેન્શન નથી. Let us go. ચલો ભાઈ જાયગા ફટાફટ. શોરૂમ ખોલવાનું છે આપણે હમણાં, આપણા માથા પર જવાબદારી છે ઓપન કરવાની. So let's go, देखते हैं आज के दिन में हम क्या करते हैं, कहाँ जाते हैं. शायद आज बिपिन आ जाएगा तो मुझे कहीं बाहर जो भी काम है वो करने के लिए जा सकता हूँ. सो let's go, पहले तो जाते हैं दुकान पे, फिर देखते हैं क्या होता है आज के दिन में. ક્યાં ભાગ્યો આયરો? હવે આયરો છે ને સુભા, આયરો મને શીખવાડ છે કે કેટલાની પાઇપ છે. હવે બહાર આવે નહીં હો, વળીને બહાર નહીં આવે. હું કહું છું એને પરફેક્ટ કે આ બે ની પાઇપ છે, બરાબર?
કેટલા કેટલાની શરીર? દોઢની છે, દોઢની છે.
બે ની છે લે. મૂકતો આંગળી, મૂકતો આંગળી, આમ ફેરવાય તો
હે કઈ ને દોઢ? તારા સાચું જ હોય.
આ શું આ આ શું થાય? આ
આ અહીંયા આવી, અહીંયા.
આટલે શું થાય આમ?
હા તો પોણા બે સમજો ને, પ્રોપર બે ની તો નહીં ને.
પેલા માની લે, એક કામ કર, એક બાજુનું.
ના માનું, એ ત્રણની છે, ત્રણની છે.
અને આ પાઇપ કેટલાની છે? હે, ખરેખર ત્રણની પાઇપ છે?
હા ખરેખર.
લઈ જાય, જો ત્રણની પાઇપ નીકળી જાય તો આપણે તું કે કરી દેવાનું હેડ બસ.
ના વાંધો નહીં, હેડો
આ પાઇપ ત્રણની હોવી જોઈએ, બરાબર?
લઈ આવ્યો.
ઓ જોડે ખન, તો નીચે વાળી પાઇપ એકની હોય ને તો ઉપર વાળી ત્રણની કઈ રીતે હોય?
એ અડધાની છે અને આ ત્રણની છે.
આ તે કે આ તો કેવી વાત કરી ખબર કે શું એકનો છે અને તું ત્રણની પાઇપ શું? વાત તો તારો વાત હે. ઓ શરમ કરી જા જરાક.
ના કરવું એમાં થોડી ખોટું છે.
હા તો લઈ આય પણ જા.
આ અડધાની છે અને આ ત્રણની છે. ત્રણની આપશે તો આપણે શરીર શું
હવે જાડિયાની સમાધિ હાલ દેવાની છે અહીંયા. શું
નહીં, અડધાની હાલે તો આપણે શું શરીર?
નીચે વાળી તો અડધાની જ છે.
એ નહીં, આ ત્રણની હોય તો આપણે શું શરીર?
તું બોલ, તું બોલ ને, તું બોલ.
તમે બોલો. હા તમે બોલો.
એ માપ બરાબર, અને ત્યાં લઈ જાય ને તારે ખાલી આટલું જ કરવાનું, રાઉન્ડ માપવાનું, બરાબર? એમ બરાબર ઉપર રાખ આમ, અને પછી ફેરવે ફેરવે વ્યવહારે ફેરવજો, ખોટી મસ્તી નહીં. ગોલી બેટે હા બરાબર, ખબર પડી ગઈ ને તને? એ જેટલું આવે ને એવી એવડી પાઇપ લઈ જા, ચૌદે આવવું જોઈએ એમ, બરાબર? હું જ પડી ગઈ ને તને? હે, ત્રીજો ભાગ હોય ચાર ચતુર્થાઈનો, ચાર તારી બાર. જા, આ રાઉન્ડ છે, અમુક ભૂગણો એટલે ચાર ઇંચ હોય, આમ નાખો ને તમે ચાર આંગળીઓ તમારી આરામથી. જા હેડ.
તો તમારે એમ કેવું કે ત્રણની નહીં એમ?
નથી એમ એક હજાર ને એક ટકા નથી એમ બોલ. હવે જા જા ને હેડ, બે મીટર લઈ આય ને બૂમો કર્યા વગર. હું કહેતો તો તું
ચારની
અલા ભગવાનને તો શરમ પર રાખ, એમ ની તો ઇજ્જત કર લે જરાક, આટલું તો ખોટું ના બોલ.
ચારની જ કીધી હતી મેં. આપણે અહીંયા માયપુ ત્યારે નહોતી કીધી ચારની?
ત્યાં કે કેટલાની કીધી હતી તે?
ચારની
वाह, क्या एक्टिंग कर रहा है।
મારા આના આગળની ક્લિપો છે ને એમાં બધામાં બધું રેકોર્ડ છે પાછું. હો, એટલે આજે માપ ખરા ને જાડુ તાર મને તો નહીં શીખવાડવા, દુનિયામાં બધા શીખવાડ દેવાના. હા બોલ, મને નહીં. હવે માની ગયો ને તું?
હવે આમું છે ને આ તો ભાઈ
રેકોર્ડિંગ થઈ ગયું છે.
હે, પતી ગયું ને તારું?
યાર ચારની જ હતી, ચારની
હે,
હજી પાછા ચાર ની
જ હતી.
ચારની તો છે, અમે તો કહીએ જ છીએ કે ચારની છે. તમે ત્રણ વાળા હતા, ત્રણ વાળા તમે હતા.
અંદરથી નહોતો બોલ્યો ચારની છે, પછી આ બહાર આવીને કીધું ત્રણ છે.
બસ પાછો મને કે ખબર કે બાથરૂમ ની કોઈ પણ પાઇપ હોય, ત્રણ ની હોય ને છ ની હોય એમ. મેં કે મને ખબર છે કે ચાર ની હોય ને આઠ ની હોય ગટર લાઈન હંમેશા.
ચાર, છ ને આઠ,
સમજ્યો તું? ત્રણ ની પાઇપ ના હોય, આમાં ના નખાય.
ત્રણ ની, પાંચ ની, સાત ની નો આવે.
ત્રણ ની પાઇપ પાણીની લાઈન આવે ને એમાં.
આ તો અડધાની છે એ બાપુ.
એ તો એ પેલા તું એક ની કહેતો હતો પાછો, એ અડધાની પોણાની ને એકની એમ આવે. સ્વીકાર લીધું ને? સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મારા શું કહેવાય, મારા લાલના છોકરીની એન્ગેજમેન્ટ છે ત્યાં. એક બાજુ તો હું મેચ જોઈ રહ્યો છું આરસીબી ની, એક બાજુ ઉન્નતિ પટેલને મેં મોકલ્યા છે ગિફ્ટ લેવા. ઓકે, સો પછી અમે લોકો જઈએ છીએ, ફટાફટ પાછા આવીએ છીએ. જીગુભાઈ આવે છે, નિકોલ જીગુભાઈનો ફોન આવ્યો. સો let's go, બરાબર છે. પહેલા જઈશું, મળીશું બધાને, પછી તમને બતાવીશું બી ખરા. Guys, તમે છે ને આ માણસને કહી દો ટણી ના કરે, બરાબર છે? પહેલી વાત મારા પર ખોટે.
સિકંદર મૂવી નો વિડિયો જોઈ લેજે, મોકલ્યો જ તને.
હે જોયો જ મેં.
બસ તો પછી એવું ના થાય એવી પ્રાર્થના કરજે.
એક તો માંડ તૈયાર કરીને અને ઊભી રહે, હવે મારા હાથમાં ફોન છે, નકર તને પડ્યો તો સુધી મેં વી. હે?
ગાડી ચલાવે છે, આવે જો નકર પડશે લાફો.
ના ના, તને પડી જાય લાફો, બરાબર? અવાજ ના જોઈએ તારા નામનો.
તો હું નકરો ફોનમાં ઘરી રહેશો આખો દિવસ રાત.
લડવા હાટું આવું છું તું મને અહીંયા.
તું મારી ઘરે ફોન જોવા માટે ગાડીમાં આવે છે? મને કહી દીધું હોત તો હું ના કેબ કરીને આવી જાત હાથે.
હે કયું તું આઈ જાય એમ, પણ આઈ નહીં, મોડી આઈ એક તો
આઈડો થામા નકર લાફો પડી જાય. એક્ટિવા એક્ટિવા રાખી નથી, ગાડી છે છતાં ગાડી વગરની શું?
વાયડો વાયડો વાળી એ ગાડી હોત તો શું કરત તું?
બે બે ગાડી લઈને આવત.
મારી હોત ને મારી તો નીકળી જાત, આવડે કે ના આવડે. ઈ તારી પડી હતી ગાડી, એને અડીને મારતો પછી સાંભળવાના ધંધડા ને. તું મારી ફેરે એનું કાંઈ નહીં, અમારે તારી નહીં ફેરવવાની.
બસ બસ કરી જા હવે,
કાલ તો લઈને જ જવાની છે.
ખોટી હવા ના કરીશ.
કાલ મારે શૂટ છે, કાલ તો હું લઈને જ.
ઓકે જાને પણ તને કોણે ના પાડી છી?
ના પાડવાનો સવાલ જ નહીં આવતો. તને પૂછું તો તું ના પાડ,
ઓકે ડન, ઓકે કરો.
પૂછવાનું જ નહીં.
બીજું કઈ? સો ગાઈસ, બાડી કે સાથ મેં જા રહા હું બહાર, ઠીક હે? Let's go. કાઈ બોલવું નહીં,
તમારી ભલી થાય તમારી.
આને કહી દેજો કઈ બોલે નહીં, બરાબર?
જીગુભાઈ લહેરા દો લહેરા દો.
હું કરવા આરસીબી ના જેમ રેડ કલર નું ડ્રેસ પહેરીને આવી છું.
એટલે આરસી રેડ નહીં, it's rust colour, you know, અભણ અંગૂઠા છાપ રસ્ટ કલર છે.
હા, પેલો જોયો ને કાલે કાલની મેચમાં તમને ખબર છે, પેલા જે આપણે કાશ્મીરમાં થયું ને એના માટે શ્રદ્ધાંજલિ આલતા હતા, તો બધી ટીમો વાળા અલગ અલગ મેચમાં કોઈક અલગ ટી શર્ટ પહેરીને આવ્યું હોય તો બોમ્બે વાળો ઉભો, હૈદરાબાદ વાળો ઉભો અને પેલો ચેન્નઈ વાળો ખુરશી પર આમ કરીને બેહી રહ્યો. હાલાને બે મિનિટ ઊભું થવામાં જોર, એના પર કેવો કાળ ચડે. હા, તમે વાના વાત છો ખરેખર, જરાય વિચારતો નહીં દેશનું કશું.
મેં નથી જોઈ મેચ.
સેલ્ફી બતાવું હમણાં રીલ તને ગોતીને,
સેલ્ફીસ નહીં, મને મને છે ને એટલું બધું મેચ મેચ હતું જ નહીં. આ પેદા તે કરાય.
ભલે કરાયું.
રાતે ઊંઘમાં ઉઠાડીને કે એ બાડી આરસીબી, હું પણ તારો કાકો હુવા દે, વિરાટ નહીં આવે.
હા, જીત્યું આરસીબી જીત્યું એટલે કેવું પડે મારે એને.
પણ એમાં જો આરસીબી જીતે ને તો હારું માણા બધુંય ઘરમાં છે. જંગલી પ્રજાઓ માર્કેટમાં નીકળશે કરતા કરતા.
હા, એ વાત જી, અમે તો એ વાત છે.
અને પછી કેવું લહેરા દો તમાર કાકા ઘેર, તમારી ભલી થાય તમારી.
જીતી જાય પછી રોડ પર દેખાય ને તો
આ હકેલ ને બધું એમ.
તમારે મારો મજાક ઉડાડવો એટલો ઉડાડલો, બસ શુક્ર એટલી જ કરજો પ્રાર્થના, આરસીબી જીતે ના. જીતી ગયું એટલે ગયા તમે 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 બધા.
એટલે ફાઇનલ ને ફાઇનલ જીતે ને તમારા
હા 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 મેચ છે મારા માટે તો,
આને હું છે
હિસાબે જ કંઈક તો નથી જીતતી. દુનિયા આખી બીવે છે કે આ ગાંડીને બધા ભેગા થઈ જાય.
અમારા માટે બધી મેચ ફાઇનલ બરાબર જ છે, બરોબર?
હમ હા, તમને તમારે આવું જ કેવું પડે, કેમ કે ફાઇનલ તો જીતવાનું નથી કોઈ દી.
એવું બધું ના હોય, તમે જોવો ખાલી આ વખતે આરસીબી.
દર વખતે સોળ અઢાર વર્ષથી સાંભળી.
અરે એ સાલા કપ નામ દે, તમે જુઓ.
એ સાલા કામ નામ દે હતર વરસ. એ એવું નથી જીગુભાઈ, કોહલી નો તો ગ્રાઉન્ડમાં નકર કેચ છૂટે.
છક્કો છક્કો છક્કો, કિસાન છક્કો, કિસાન છક્કો માર્યો.
વાહ વાહ, બરાબર બરાબર. ઉડાવ મજાક.
કોહલી નતો ગ્રાઉન્ડમાં, બાકી કોહલી હાથમાંથી કેચ છૂટે કોઈ દી.
અરે શિક્ષા તાર કાકાને ઘેર પકડવા જાય. સુભા તેરે ભાઈ ને બોલા થા, જીગુભાઈ બોલા થા દો બેલ में વિકેટ આએગી, આઈ ના?
બે બોલમાં વિકેટ જશે.
બસ બસ મેચ આઈ, વિકેટ આઈ, મેચ આઈ, હવે કોઈ ટેન્શન નહીં. આવતી ના નીચે આઈ બન્યું ન કરતા રૂ બાડી પાછી જતી રે.
પડશે. હું બેસતી હતી ને તો સીટ જતી.
એ ના, તું જતી રે. હા ભાઈ, ના ઊભી રહેતી. હું નથી આઈ ના
હું બેસતી હતી તો સીટ.
યાર, નહીં બે, હું નથી નહીં બે ને યાર, તું મેચ જીતવા દે ને, જાને અહીંથી. હા, હુઈ રે, હુઈ રે, તું બેઠી હતી, હુઈ રે, વાંધો નહીં, અહીં હુઈ રે.
અલા, મારું હોવું કાફી છે.
નહીં કાફી.
શું કે બેહું?
બોલ, આરસીબી જીતે એમ બોલ, બોલ.
આરસીબી હારે,
એ જી, વિકેટ આવી. જો જો, તેર રન યશ દયાલને ડિફેન્ડ કરવાના આવશે અને છે ને આરસીબી ચાર પેલા બે ઉપરના પાંચ રન છે ને એનાથી જીતશે.
આરસીબી હારે.
Okay, done.
મેં તો શું કીધું, આ આઈપીએલ છે અત્યારે, આ આ જીતેલી છે,
હા હા હા
લે ઊભી કર.
આ એ હરાવે એ આઈપીએલ.
હા.
થોડી વન કે જીગુભાઈ થોડી ને બેઠા છે.
હવે હવે તમે ઉડાડી લો, એક કામ કરો, અમને જીતવા એટલે તમને તકલીફ થઈ જાય છે.
ના ના, હજી ક્યાં પણ જીતા છીએ.
આખી આખી ઓવર બાકી છે.
હા બસ, છ માં સત્તર કરવાના છે, એવું નથી.
આ આયા સત્તર રન જો.
હા, એમ ના આવે. એ પેલો છક્કો નથી, કેચ.
દસ.
યા, ગયો શુભમ, ગયો શુભમ, ગયો.
તારો ક્યાં માસીનો કાકાનો છોકરો હતો, ખગો ભાઈ હતો.
હા,
બેને થાન મને જો.
તું ક્યાંથી હતી ને મારો ભાઈ, મારો ભાઈ જીત ચાલે એમ હવે
મેં હું કીધું તું મારો ભાઈ શુભમ
શાંતિથી બેને, તારે માર ખાવાની તું તૈયારી કરી ચૂક્યો છો.
નથી. હું જીતવા, મેં હું કીધું તું તમને તમને
ક્યારનો ગોદા મારે. જીગુભાઈ, એકવાર ખાલી તમારી ઓલી તૂટેલી આંગળી આમ રાખો ને ભાઈ, ગોદો મારે એટલે એક નંબર વાઈ દે.
તમને તણને શું કીધું તું? આરસીબી જીતી જાય એમ લાગે એટલે તમે જતા રહેજો. હા બરાબર. આઈ મોટી
એ નહીં, તારે હવે હદ વટાવી ગયો છો તું કિશન.
નહીં, હદ નહીં બતાયો.
હા બસ, એને આ વાંધો ભલે એ કરે, ખેંચી લે વાળ બાળ.
આ તારી એ એ દયાલ દયાલ છે યાર.
એની પાસે બ્લુ કલર નું હોય.
હવે ઓલા રૂમાલ નહીં મળતા, હવે આ રૂમાલ જ હોય.
આવો રૂમાલ હોય, આવો એને બોલ લૂચવા માટે હોય. એવું નથી. હું તું લક હોય યાર, લઈ
મેં મેં એક જગ્યાએ ઇન્સ્ટાગ્રામ માં વાંચ્યું એટલે કહું.
તું ખાલી મેચ જો નથી. એ કઈ નહીં, કઈ નહીં, ચાલશે. સિંગલ થી તો કોઈ પ્રોબ્લેમ નથી. એ રન આઉટ, રન આઉટ. ક્યાં આ શું લાગે જીગુભાઈ, એવું દેખાઈ રહ્યું છે ને?
આઉટ હોય એવું દેખાઈ રહ્યું છે.
તો જોઈએ જોઈએ જોઈએ, ચલો ચલો ચલો, કઈ નહીં, નવમી જાય આમ. ગઈ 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 ગઈ, અડાડ દે, અડાડ દે, લાઈટ થા, લાઈટ થા, જલ્દી થા, જલ્દી થા. On the line, wicket, wicket, on the line છે, ઓન the line છે, વિકેટ વિકેટ વિકેટ.
અરે
લાઈટ ની આ બાજુ આવવું જોઈએ.
હવામાં બેટ છે,
ઓન the line છે, on the line, on the line છે,
હવામાં નથી બે તો ઘરસડક
હવામાં બેટ છે.
હવામાં નથી બકા. On the line wicket out ગણાય. હવે નિયમ બદલાઈ ગયો છે એટલે આ વિકેટ છે.
અલે આ પણ જીગુભાઈ, છોકરાને ખુશ થવા દો ને યાર. ચોકલેટ લઈ આવો ને બાજુમાંથી.
બે મિનિટ શાંતિ રાખ. આઉટ, આઉટ. આ કોહલી ભાઈએ કહી દીધું ને આઉટ એટલે આઉટ. હા, વિકેટ જો, જો નથી. હા, જોજે બકા, જો જો જો.
Out out.
એ આ જે બાત તને હમણાં તો અરે એમ તો તકલીફ હતી ને.
અલા પણ મને હું છે જે બાત. મારા રાજસ્થાને માસી છોકરો નહીં, આરસીબી હગો ભાઈ નહીં તારો હોય તો ખબર નહીં.
હા ભલે.
પણ આ તને કીધું એવું જ ને કે હવે રાજસ્થાન જીતે, તે કીધું હા, પણ આઈપીએલ ના હવે સેટિંગ જોજે.
શું? હા
આજ હું આરસીબી માં બેઠો.
હા ખરું, આરસીબી જીતશે.
ચલો કેચ કેર કર, કેચ કેચ કેચ. નથી નથી. ચલો, પણ આ આરસીબી જીતી ગયું છે. ચલો ચલો, ગયા.
એમ કઈ રીતે જીગુભાઈ કઢાય? જીગુભાઈ, આ ઉંદરડાઓને કઈ રીતે કઢાય?
દસ રન
એ કયા ઉંદર
પર હોય.
તમે ઉંદરડા છો તો ઓઢી લીધું?
તમે એવો ઢવડાવો એવો છો. જો ખાલી જો, તું જો, કીધું તું, પણ આ છોકરાઓ કોઈ માને નહીં મારું કહેલું.
જીગુભાઈ, ઉંદરડાને કાઢો ને દુકાનમાંથી યાર.
તમે તમે મારું કહેલું તમે. એ મારો ફોન પડતો હમણાં. કોણ જીત્યું મેચ? કોણ જીત્યું?
ખૌરિયા.
જો અહીં બોલે, અહીં બોલે છે. મેચ કોણ જીત્યું? આરસીબી.
જીગુભાઈ, એક એક વાત, આ તો આ દેખાય અને એ યુનિફોર્મ જોઈ લે.
હા બરાબર, આ તને કહી દીધું.
કોઈના માયકાલાલની તાકાત છે આવો યુનિફોર્મ પહેરીને ઊભો રે?
અલ એડિટ કરેલો છે.
તા કાકા એડિટ કર્યો ગયો તો
પણ આર્મી નું આટલું બધું હતું તો એને પેલું આ કાશ્મીરમાં થયું તારે મૂકવું તું ને, કેમ ના મૂક્યું?
બતાવતા નથી એને, એને ફોર્માલિટી નહીં આવડતી.
આઈ ગયા તમે લાઈન ઉપર આઈ ગયા?
ના ના, ફોર્માલિટી નો કિંગ કિંગ જ છે તારો.
તો તો એને ફોર્મા
ઈ ફોર્માલિટી કરે.
ફોર્માલિટી જો આવડતી હોત ને તો
હા તો
ધોની પહેલેથી ફોર્માલિટી નો કરતો.
એને છે ને અત્યારે કોહલી કરતા વધારે ફોલોઅર્સ હોત. એને ઇન્સ્ટાગ્રામે હજી હમણાં ચાલુ કર્યું. એનો ફોન એની પાસે નહીં હતો, સાક્ષી એનો ફોન રાખે છે.
એ રીલ મોકલે, હું મોકલે રીલ મોકલે છે. પેલો ઉથપ્પા છે ને, ઉથપ્પા રોબિન ઉથપ્પા, એ એમ કે નહીં ધોની ફોન નહીં યુઝ કરતે ને, અંદર આવીને ડ્રેસિંગ રૂમમાં આવીને
ઈ એનો ફોન નથી હવે, બધા ડ્રેસિંગ રૂમમાં તું ગયો તો
એ ના એ ના જ એમાંથી બેગમાંથી કાઢીને એનો મોબાઈલ ના વાપરે વાતો કરવાની. એક તો
તને ખબર એનું જ બેગ છે.
તમને ત્યાં બેહવા દીધો કદી
અરે વિડીયો સીસીટીવી બતાવું તમને કાયદેસર, ખોટી વાત
સીસીટીવી વાળા?
એ પાકું છે.
જ નહીં.
આજે જ મેં હજી એક રીલ આને મોકલી છે કે આ આ વખતે આ વખતે બધા ધોનીની વાહે બહુ પડી ગયા છે, એટલે કે તમે લોકો શાંતિ રાખો ને.
હું બતાવીશ તને રીલ, હું હું બતાવીશ.
પછી આખી એને હિસ્ટ્રી કીધી છે ધોની.
હા એ તો બાંગ્લાદેશની એક મેચ કીધી તો પછી ન્યુઝીલેન્ડ ના મેં હરાઈએ મેચ કેમ ના કીધી તમે?
એટલે એને હરાઈ નથી, બધાનો એક દસકો હોય.
હા દસ કાની વાત નથી.
કેમ વિરાટના અનુષ્કાના, વિરાટ અને અનુષ્કાના બેના પૂતળા બાળે તો ત્યારે ક્યાં ગયો તો તારો વિરાટ?
જો હવે છાની મની બેહી રે, તું બંધ થઈ જા.
ત્યારે હું થઈ ગયું તું તારા વિરાટને?
જો એનામાં એટલું બધું હતું, બરાબર છે, એનામાં એટલું બધું હતું.
અલા હસાવવાને સિરિયસ ઝઘડો કરું છું સાલા, હસાવે બોલ.
હસતો
એને મેં સાઈડમાં લઈ જઈને કહું હસાઈમાં હસ તોય હસાવે નહીં કરવો છે.
એમ નહીં, એને એટલું બધું હતું તો ધોની બેસ્ટ વિકેટ કીપર છે, બરાબર? ત્યારે એને કેમ સાદા સાદા બે કેચો, સ્ટમ્પિંગ આ બધું એનાથી ના થયું? હું તો માનું જ છું કે ધોની જેવો કીપર કોઈ નથી, તો સાદા કેચ કેમ છોડ્યા એ દિવસે? મને એ વસ્તુથી તકલીફ છે. માની લીધું કે રન આઉટ એમને એમ પેલા ગપ્ટીનો થ્રો અડી ગયો ને એ આઉટ થઈ ગયો, ચલો કે રન ના વાગ્યા, પણ એ રન આઉટ, એ સાદા ત્રણ કેચ, એ બધું કેમ ના થયું? મને આ વસ્તુથી તકલીફ છે અને રહેશે જિંદગીભર, બરાબર
પછી આજની મેચ તને સેટિંગ નથી લાગતી?
ના? આરસીબી જીત્યું
આમ ખાઈ લે ઉન્નતિનો, ઉન્નતિને આમ ખાઈ લે.
મેચ, આરસીબી જીત્યું.
આજની મેચ
આખી આઈ
સેટિંગ જ
તને નથી લાગતું?
સેટિંગ જ હોય આઈપીએલ માં બધું, પણ તો ચેન્નઈ જેટલું સેટિંગ ના હોય એમ.
જે હોય લાગે છે ને.
હા હા હોય હેરન
ચોર એ નાની ચોરી કરે ચોર ન કહેવાય, મોટી ચોરી કરે ચોર કહેવાય.
પકડાય જેમ બેન નતા કરતા પેલા ના
આ પકડાણો, આ દેખાય દેખા નથી દેખાતું તને?
પ્રૂફ લઈ આવો એટલે પતાઈએ આપણે.
આ તને તારું પૂછ ને, હું તારું જ કહું છું, મારે પ્રૂફ નથી લાવવું, આપણે બેની જ વાત છે.
આપણા બેની વાત નથી, દુનિયાભરમાં જે બદનામ થાય એ ચોર જીગુભાઈ.
સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે કેટલા? સાડા બાર. એન્ડ भाई घर पे. अब भाई क्या करेगा? लंबे बालों के साथ सो जाएगा. ठीक है गाइज. और मेरा और ये देख रहे हो बाडी, मेरा इसके साथ झगड़ा हो गया है.
હા, તો એનું હું નવાઈ શું નવાઈ છે?
હવે જોઈ, ઓય બાડી,
ચલ ભાગ,
ઓય બાડી, જો દેખાય નહીં હવે તને નહીં દેખાય.
ગેટ લોસ.
જો તો તાર ચશ્મા પહેરે એટલે અહીં જો નજીકથી, દૂર ના જો ને.
નહીં જોવું મારે. અલે યાર, જાને અહીંયાથી, નાક બાક બધું.
તો ગાઈઝ, મારે બબાલ થઈ ગઈ છે, બરાબર છે ને? બબાલ તમને ખબર જ છે શાના લીધે થઈ છે, બરાબર? આના જોડે મારે થઈ ગયો છે ઝઘડો. ઓકે, હવે આને કેવું એ કહી દેજો, અવાજ ના કરે, બરાબર? બહુ વધારે પડતું બોલે ના, હા કહી દઉં છું તમને. પૈસા શરમ નહીં ભરું હું તમારી. હા, નહીં ના આવ્યો છું, ખોટું નહીં બોલું. હા, સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. ઓકે, મિલતે हैं कल के Vlog.